Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના Char Char સમાચારમાં આપનું સ્વાગત કરું છું. અમેરિકન સ્પેસ ટ્રાવેલ કંપની અંતરિક્ષમાં 6 લોકોને ડિનર કરાવશે. એક ટિકિટની કિંમત 4.10 કરોડ રૂપિયા. ઇટલીના વિદેશ મંત્રીએ ચેતવણી આપી કે નાટો યુક્રેનમાં તેના સૈનિકોને મોકલશે તો ત્રીજું વિશ્વયુદ્ધ ફાટી નીકળશે. અફઘાનિસ્તાનમાં બાઇક સાથે ટક્કર થયા બાદ બસ ટેન્કર સાથે અથડાઈ જતા 21ના મોત, 38થી વધુને ઈજા. 3 મહિના પહેલા એડનની ખાડીમાંથી હાઈજેક થયેલા જહાજને ઇન્ડિયન નેવીએ છોડાવ્યું. મહાદેવ સટ્ટાબાજી એપ કેસમાં છત્તીસગઢના પૂર્વ મુખ્યમંત્રી ભૂપેશ બઘેલની સામે ફરિયાદ નોંધાઈ. પંજાબી ગાયક સિદ્ધુ મૂસેવાલાની 58 વર્ષીય માતા ચરણ કૌરે પુત્રને જન્મ આપ્યો. કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રાનું મુંબઈ ખાતે સમાપન. રાહુલ ગાંધીએ સંકલ્પ પદયાત્રા કાઢી. આંધ્રપ્રદેશના પલનાડુમાં એનડીએની રેલી નીકળી. બાદમાં પીએમ મોદીએ કેરળના પલક્કડમાં રોડ શો કર્યો. ahmedabadની gujarat યુનિવર્સિટીની હોસ્ટેલમાં થયેલી મારામારીની ઘટનામાં 2 શખ્સોની ધરપકડ, અન્યની શોધખોળ. vadodaraમાં વડસરના રહીશોએ લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરતા બેનરો સાથે વિરોધ પ્રદર્શન કર્યું. યુક્રેનના મિસાઇલ હુમલામાં જીવ ગુમાવનાર suratના હેમિલ માંગુકિયાના 26 દિવસ બાદ અંતિમ સંસ્કાર થયા. આચારસંહિતા લાગુ થતાં જ રાજ્યભરમાં સીએમ સહિતના રાજકીય પક્ષોના નેતાના બેનરો ઉતારાયા, ભીંતચિત્રો પર કૂચડો ફેરવાયો. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.